Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે આખું વરસ આખા ભરેલા ગુંદાનું અથાણું કઈ રીતે બનાવવું તેની recipe શેર કરવાની છું. તો આજે આપણે આ અથાણું એકદમ અલગ રીતે બનાવવાનું છે. તો પહેલાં આપણે ગુંદાને બાફી લઈએ. તો બાફવા માટે મેં અહીં એક મોટું વાસણ લઈ લીધું છે અને અત્યારે મેં એક ગ્લાસ જેટલું એ વાસણમાં પાણી એડ કરી દીધું છે ગુંદાને બાફવા માટે. ત્યારબાદ આપણે અડધો કિલો જેટલા ગુંદા લીધા છે, તો તે બધા ગુંદાને આપણે ડાળીઓ સહિત આ પાણીમાં એડ કરી દેવાના છે. તો ગુંદાને આપણે આ રીતે બાફીશું. અત્યારે એક ગ્લાસ જેટલું એડ કર્યું છે. બધા ગુંદા એડ થઈ જાય ત્યારબાદ જરૂર પડે તો વધારે એડ કરીશું. તો તમે કઈ રીતે ગુંદાને બોઇલ કરો છો તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો અહીં તમે જોઈ શકો છો થોડું ઓછું છે પાણી, તો અડધા ગ્લાસ જેટલું પાણી આપણે ફરી એડ કરી દઈએ. તો ટોટલ આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી લીધું છે અને અડધો કિલો જેટલા ગુંદા છે. હવે આપણે આ ગુંદાને બોઇલ કરવા માટે સાથે સાથે તેમાં નમક અને હળદર પાવડર પણ એડ કરી દઈશું. તો ગેસની ફ્લેમ અત્યારે લો રાખી અને આપણે એક ચમચી જેટલું નમક એડ કરી દઈએ. ત્યારબાદ અહીં અડધી ચમચી જેટલો હળદર પાવડર છે તેને પણ એડ કરી લઈએ. આ રીતે ગુંદાને બોઇલ કરતા સમયે હળદર અને નમક એડ કરવાથી ગુંદામાં એક સરસ કલર પણ આવી જાય છે અને મીઠું એકદમ સારી રીતે ગુંદામાં ચડી પણ જાય છે. તો હવે આપણે થોડું અમથું હલાવી અને મિક્સ કરી લઈએ. તો હવે આપણે ગેસની ફ્લેમને હાઈ કરી દેવાની છે અને ગેસની હાઈ ફ્લેમ પર આપણે ફક્ત 6થી 7 મિનિટ જેવું જ આ ગુંદાને બોઇલ કરવાનું છે ઢાંક્યા વગર. ઘણા લોકો કુકરમાં બાફતા હોય છે અથવા તો ઘણા લોકો કાણાવાળી પ્લેટમાં ગુંદાને રાખી અને સ્ટીમ કરીને બોઇલ કરતા હોય છે, પણ હું આ રીતે ગુંદાને બોઇલ કરું છું. તો આપણે ગેસની હાઈ ફ્લેમ પર 6થી 7 મિનિટ જેવું આ ગુંદાને ફટાફટ બોઇલ કરી લઈએ. તો અહીં 7 મિનિટ જેવો સમય થયો છે. તમે જોઈ શકો છો ગુંદાનો કલર એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ચાકુને ગુંદાની અંદર ઇન્સર્ટ કરીએ તો જોઈ શકો છો એકદમ ઇઝીલી ચાકુ છે તે અંદર જતું રહે છે, એટલે કે આપણા ગુંદા એકદમ સારી રીતે બોઇલ થઈ ગયા છે. એક વાતનું ખાસ ધ્યાન રહે કે ગુંદા છે તે વધુ પડતા બોઇલ પણ ના થવા જોઈએ, નહીં તો તે તૂટી જશે. તો હવે આપણે આ ગુંદાને કાઢી લઈએ પાણીમાંથી અને ગેસની ફ્લેમને ઓફ કરી દઈએ. તો છે ને એકદમ સહેલું ગુંદાને બોઇલ કરવું, ગણતરીની મિનિટોમાં બોઇલ થઈ જાય છે. તો હવે આપણે આ ગુંદાને સૂકવવાના છે. તેના માટે આપણે અહીં એક બારદાન એટલે કે કોથળો લઈ લેવાનો છે અને તેની ઉપર આ રીતે કોટનનો દુપટ્ટો અથવા તો કોઈપણ કોટનનું મોટું કપડું સેટ કરી દેવાનું, જેથી કરી આપણે એકલા કોટનના કપડાં પર ગુંદાને સૂકવશું તો નીચેની ટાઇલ્સ છે તે ખરાબ થઈ જશે અને પાણી બધું ઓબ્ઝર્વ સારી રીતે નહીં થાય. તો કોથળાની ઉપર આ રીતે કોટનનો દુપટ્ટો અથવા તો કપડું રાખી અને આ રીતે આપણે ગુંદાને સૂકવી દેવાના છે. તમારી પાસે જેટલો સમય હોય એટલા સમય માટે તમે સૂકવી શકો છો. અડધી કલાક, ઓછામાં ઓછી અડધી કલાક તો સૂકવવાનું. અડધી કલાક, કલાક, 2 કલાક, 3 કલાક જેટલો પણ સમય હોય એ પ્રમાણે તમે સૂકવી શકો છો. તો હું અત્યારે 1 કલાક જેવું આ ગુંદાને કોટનના કપડાં ઉપર આ રીતે સ્પ્રેડ કરી અને એકદમ સારી રીતે સૂકવી લઈશ, જેથી કરી જેટલું પણ પાણી હોય તે આ કોટનનું કપડું છે તે ઓબ્ઝર્વ કરી લે. એટલા માટે આ પ્રોસેસ કરવી જરૂરી છે. તમે સમય ઓછો હોય તો અડધી કલાક જેટલું પણ આ ગુંદાને સૂકવી શકો છો. તો અહીં આપણે બધા ગુંદાને સ્પ્રેડ કરી દીધા. 1 કલાક જેવો સમય થઈ ગયો છે. હવે આપણે આ ગુંદાને ડાળખીઓથી અલગ કરી લઈશું. તો એકદમ ઇઝીલી તેનો જે ઉપરનો ભાગ છે તે નીકળી જાય છે, જોઈ શકો છો, અને આપણા ગુંદા તૂટતા પણ નથી. તો આ જ રીતે આપણે અડધો કિલો જેટલા ગુંદા છે તે બધા આ ડાળીઓથી અલગ કરી લઈશું.
તમે અહીં જોઈ શકો છો, ગુંદાનો એકદમ સરસ પીળો એવો કલર આવ્યો છે. આપણે બોઇલ કરતા સમયે હળદર એડ કરી હતી એટલા માટે એકદમ સરસ તે બની જશે, ત્યારબાદ તેનો દેખાવ એકદમ સરસ આવે છે. તો તમે કઈ રીતે ગુંદાને બોઇલ કરો છો અને આ બાફિયા ગુંદાનું અથાણું તમે આખું વરસ એક સરખું સચવાઈ રહે તેના માટે કઈ પ્રોસેસ કરો છો તે પણ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. તો આજે હું આ એકદમ અનોખી recipe શેર કરવા આવી છું, જેનાથી આખું વરસ ગુંદાનું અથાણું છે તે એકદમ સરસ રહે છે અને સ્વાદમાં તો બધા અથાણાથી બેસ્ટ છે. તો અહીં આપણે ગુંદાને ડાળખીઓથી અલગ કરી લીધા. હવે આપણે અંદરના બીજ છે તેને કાઢવાના છે. તો તે થોડા ચિકાસવાળા હોય છે, તો આ રીતે તમે હાથેથી થોડું પ્રેસ કરશો એટલે ઉપર એક કટ લાગી જશે. ત્યારબાદ ચમચીની મદદથી આપણે અંદરનું જે બીજ છે તેને કાઢી લઈશું. તો આ જ રીતે આપણે બધા ગુંદામાંથી બીજ છે તે કાઢતા જઈએ. ઘણા લોકો નમકવાળી ચમચીને કરી અને ત્યારબાદ તેના બીજ કાઢતા હોય છે, જેથી કરી જે અંદર ગુંદનો ચીપકે એવો ભાગ હોય છે તે એકદમ સારી રીતે અલગ થઈ જાય અને હાથમાં પણ ચીપકે નહીં. એટલા માટે તમે નમકવાળી ચમચીને કરીને પણ કાઢી શકો છો. હું અત્યારે એમ જ અંદરના જે બીજ છે તે બધા ચમચીની મદદથી કાઢી લઈશ. બધા ગુંદાના બીજ નીકળી ગયા બાદ આપણે આની અંદર ભરવા માટેનો મેથીયો મસાલો બનાવવાનો છે. તો તેના માટે એક મોટું પોળું મિક્સિંગ બાઉલ લઈ લઈએ. તેમાં આપણે અડધા વાટકા જેટલા મેથીના કુરિયા લઈ લઈએ. તો અહીં અડધો કિલો ગુંદાને સ્ટફ કરવા માટેનું હું ક્વોન્ટિટી લઈ રહી છું, તમે ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં 1/4 કપ જેટલા રાઈના કુરિયા એડ કરી દઈએ અને હવે 2 ચમચી જેટલી હિંગ છે તેને પણ એડ કરી લઈએ. તો આપણે આ રીતે ફ્રેશ કુરિયાનો જ ઉપયોગ કરવાનો છે, કેમ કે આપણે અથાણાને આખું વર્ષ ફ્રેશ રાખવાનું છે એટલા માટે. અથવા તો જો ફ્રેશ કુરિયા અવેલેબલ ના હોય તો કુરિયાને ગેસ પર થોડા ગરમ કરી શેકી અને ત્યારબાદ લો તો પણ ચાલે. આ બધા મસાલાને આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે આ અથાણામાં તેલ એડ કરવાનું છે, તો એ તેલને ગરમ કરવાનું છે. તો આપણે એક પેનમાં 1.5 વાટકા જેટલું તેલ લઈ લઈએ. તો અત્યારે હું 1.5 વાટકા જેટલું તેલ લઈ રહી છું, કેમ કે આપણે અડધો કિલો ગુંદાનું અથાણું બનાવવા માટે આટલી ક્વોન્ટિટીમાં તેલની જરૂર પડશે. તો 1.5 વાટકા જેટલું તેલ છે તે લઈ લઈએ. હવે આપણે આ તેલને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર એકદમ સારી રીતે ગરમ કરી લેવાનું છે. તેલમાંથી ઉપર ધુમાડા નીકળવા લાગે એટલું આપણે ગરમ કરવાનું છે. તો ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તેલને ગરમ કરી લઈએ. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે જે કુરિયાને મિક્સ કરીને સાઈડ પર રાખ્યા હતા તેમાં આપણે આ તેલ એડ કરવાનું છે. તો અડધા વાટકા જેટલું આપણે અત્યારે તેલ એડ કરીશું. કુરિયાની ઉપર જે ગરમ તેલ છે તે જ એડ કરવાનું છે, અડધા વાટકા જેટલું. તો અહીં 3 મોટા ચમચા એટલે અડધા વાટકા જેટલું તેલ આપણે એડ કરી દઈએ. તો મેં અત્યારે સિંગ તેલનો ઉપયોગ કર્યો છે, કેમ કે અથાણું સિંગ તેલમાં વધારે સરસ લાગે છે. તો તમે કયું તેલ ઉપયોગમાં લો છો તે મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. અડધા વાટકા જેટલું તેલ એડ થઈ જાય એટલે આપણે કુરિયાને ઢાંકી અને થોડી વાર માટે સાઈડ પર રાખી દઈશું. થોડું અમથું ઠંડુ થઈ ત્યારબાદ આપણે તેને ચેક કરી લઈશું. તો એ કુરિયા થોડા ઠંડા થઈ ત્યાં સુધીમાં આપણે અહીં એક નંગ રાજાપુરી કેરી છે તેને લઈ અને છાલ સહિત છીણી લઈએ. તમે કોઈ પણ કેરીનો ઉપયોગ કરી શકો છો. મેં રાજાપુરી કેરી લીધી છે. આપણે ફક્ત એક વાટકા જેટલી જ કેરી આ મેથિયા મસાલામાં એડ કરવાની છે.
તો કેરી છીણાઈ ગઈ છે અને હવે આપણે આ મસાલાને ચેક કરીએ તો આ જે રાઈના કુરિયા છે તે હજુ થોડા ગરમ છે. તો આટલા ગરમ છે ત્યાં સુધીમાં જ આપણે તેમાં નમક અને હળદર એડ કરીશું. તો આપણે મસાલાની ક્વોન્ટિટી અનુસાર નમક એડ કરવાનું છે, તો 2 ચમચી જેટલું નમક એડ કરી દઈએ. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈએ. તો આ બંને પાવડર છે તે જ્યારે કુરિયા થોડા ગરમ હોય ત્યારે જ એડ કરવાના છે, એ વાતનું ખાસ ધ્યાન રહે. તો કુરિયા હજુ ગરમ છે તો મેં આ બંને પાવડરને એડ કરી અને હલાવીને મિક્સ કરી લીધું. હવે આ કુરિયાને આપણે રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાના છે, એટલે કે કુરિયા સારી રીતે, એકદમ સારી રીતે ઠંડા થઈ જાય ત્યાં સુધી તેને રાખવાના છે. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. તો અત્યારે આ કુરિયાને આપણે સાઈડ પર રાખી દઈએ અને એકદમ સારી રીતે ઠંડા થવા દઈએ. તો અહીં કુરિયા છે તે એકદમ સારી રીતે ઠંડા થઈ ગયા છે અને એકદમ સરસ હળદરનો કલર પણ આવી ગયો છે. તો આ સ્ટેજ પર આપણે તેમાં અડધા વાટકા જેટલો કશ્મીરી લાલ મરચાં પાવડર એડ કરીશું. જો તમારે વધુ તીખું અથાણું ખાવું હોય તો તમે મિક્સમાં મરચાં પાવડર એડ કરી શકો છો, પણ મિક્સમાં જ્યારે મરચાં પાવડર લો તો એક વાતનું ખાસ ધ્યાન રહે કે તેમાં કાશ્મીરી લાલ મરચાં પાવડર તો એડ કરવો જ, કેમ કે કાશ્મીરી લાલ મરચાં પાવડર વગર અથાણું અધૂરું છે, તે ચોક્કસથી એડ કરવો. અને હા, વર્ષનું જે ભરેલું ફ્રેશ મરચું હોય તે જ ઉપયોગમાં લેવું, તેનાથી એકદમ સરસ આપણું અથાણું બને છે. તો અહીં એકદમ સરસ કલર આવી જશે, આપણે મરચાં પાવડરને મિક્સ કરી લઈએ ત્યારબાદ. તો અહીં આપણે મેથિયા મસાલાનો જે મસાલો છે તે રેડી કરી લીધો. હવે તેમાં આપણે લાસ્ટમાં એક વાટકા જેટલો જે કાચી કેરીનું છીણ રેડી કર્યું છે તે બધું જ એડ કરી દઈએ. તો અહીં આ મેં ઘરે બનાવ્યો છે અથાણાનો સ્પેશિયલ મસાલો, મેથીયો મસાલો. તમે ઈચ્છો અથવા તો સમય ના હોય તો બજારમાંથી કોઈ પણ સારી એવો બ્રાન્ડનો રેડીમેડ મસાલો લઈ અને આ અથાણું બનાવી શકો છો, પણ હું આ રીતે ઘરે જ બનાવું છું અને વધુ ક્વોન્ટિટીમાં બનાવીને રાખું છું, કેમ કે આ મસાલાને સ્ટોર પણ કરી શકીએ છીએ એટલા માટે. તો આપણો આ મેથીયો મસાલો લાલ ચટાકેદાર બની અને રેડી થઈ ગયો છે. અને અહીં આપણે ગુંદાને પણ રેડી કરી લીધા હતા બીજ કાઢીને. તો હવે તેની અંદર આપણે આ મેથીયો મસાલો સ્ટફ કરવાનો છે. તો ફટાફટ આપણે બધા ગુંદાને ભરી લઈએ. તો અહીં આ બાફિયા ગુંદા બનાવવા માટેની એક જ ખાસ મેઇન પોઈન્ટ છે કે ગુંદાને એકદમ પ્રોપરલી આપણે બોઇલ કરવા પડે છે. જો વધુ પડતા કાચા રહી જાય તો પણ ગુંદાનું અથાણું છે તે આખું વરસ સચવાઈને નથી રહેતું, અને જો વધુ પડતા બોઇલ થઈ જશે તો આ વખતે એટલે કે આ સમયે ભરતા સમયે ગુંદા છે તે તૂટી જાય છે. એટલા માટે ગુંદાને પરફેક્ટલી બોઇલ કરવા ખૂબ જરૂરી છે. તો જોઈ શકો છો આપણે આ રીતે ગુંદાને ભરી લઈશું. અને કેરીને તમે આ રીતે મેથિયા મસાલામાં એડ કરવી હોય તો કરી શકો છો અને ના કરવી હોય તો પણ ચાલે, પણ અથાણું થોડું ખાટું અને તીખું થાય એટલા માટે મેં કેરીને અંદર છીણીને એડ કરી છે. તો અહીં આપણે ગુંદાને છે તે ભરી લીધા, અડધો કિલો જેટલા ગુંદા છે. હવે આ અથાણું આખું વર્ષ એક સરખું સચવાઈ રહે તેને ભરવાની પણ એક ટ્રીક છે, તો તે પણ હું તમને બતાવું. તો અહીં એક એરટાઈટ કાચની જાર લઈ લેવી. કાચની જારમાં જ આ અથાણું આખું વર્ષ સારું રહેશે. તો આ કાચની જારમાં પહેલાં આપણે એક ચમચી જેટલો આ મેથીયો મસાલો એડ કરી દઈએ. તો આ રીતે તમે આ ગુંદાને ભરી અને સ્ટોર કરશો તો એકદમ સરસ ટેસ્ટ પણ આવશે અને આખું વર્ષ એકદમ સરસ સચવાઈને પણ રહેશે.
પહેલાં આપણે મસાલાને એડ કર્યો થોડો, હવે આપણે જારમાં સમાય તેટલા બધા ગુંદાને એડ કરી લેવાના છે. તો એક એક કરીને આપણે એડ કરી લઈએ. બધા ગુંદા એડ થઈ જાય ત્યારબાદ આપણે ઉપરની સાઈડ પણ વધુ એક ચમચી જેટલો ફરી મેથીયો મસાલો છે તે એડ કરી દેવાનો છે. તમે આ રીતે કરો તો પણ ચાલે અને ના કરવું હોય તો પણ ચાલે. તો અહીં આપણે મેથીયો મસાલો એડ કરી દીધા બાદ આપણે જે તેલને ઠંડુ થવા માટે સાઈડ પર રાખેલું હતું તે તેલ આમાં એડ કરવાનું છે ઉપરથી. તો એક વાતનું ખાસ ધ્યાન રહે કે તેલ છે તે એકદમ ઠંડુ થઈ જવું જોઈએ, ત્યારબાદ જ આ રીતે ગુંદામાં ઉપરથી એડ કરવું. તો ગુંદા ડૂબે એટલું તેલ એડ કરવું, જેથી કરી આખું વરસ આપણું અથાણું બગડે નહીં. તો એકદમ સારી રીતે આપણે બધું તેલ છે તે એડ કરવાનું છે અને ગુંદાને અંદર ડૂબી જાય તેલની તેટલા એડ કરવાના છે તેલને. તો જોઈ શકો છો ગુંદા બધા ડૂબી ગયા છે, આટલી ક્વોન્ટિટીમાં આપણે તેલને એડ કર્યું. તો આ હતી આજની આપણી બાફિયા ગુંદાની recipe. આ અથાણું તમે આખું વરસ ખાઈ શકો છો અને હા, આ અથાણું ફ્રીજમાં જ સારું રહે છે, બહાર સારું નથી રહેતું. એટલા માટે કાચની જારમાં ભરી અને આખું વરસ તમે ફ્રીજમાં સાચવી અને આ બાફિયા ગુંદાની રેસિપીનો ટેસ્ટ તમે લઈ શકો છો. જો તમને આ recipe પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આવી બીજી તમારે સમર સ્પેશિયલ અને ખાસ કરીને અનોખી રેસિપીઓ જોઈતી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી અવનવી રેસિપીઓ મળી રહેશે. જો તમે PRAPTI'S KITCHEN પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હો, મારી ચેનલને ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરી હો અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરી જ્યારે પણ હું આવા અનોખા અને સિઝનલ રેસિપીના વિડીયોઝ પોસ્ટ કરું ચેનલ પર તો તમને ફટાફટ તેના વિડીયોની નોટિફિકેશન છે તે તમારા ફોનની સ્ક્રીન પર મળી રહે. આવા બીજા અનોખા રેસિપીના વિડીયોઝ સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.